સુરતના ઉધના વિસ્તારમાં આવેલ સ્ટાર ગ્રુપ ઓફ સ્કૂલ્સ દ્વારા સંચાલિત શાળાઓએ ફરી એકવાર શૈક્ષણિક ક્ષેત્રે સફળતા હાંસલ કરી છે. સ્ટાર ગ્રુપ અંતર્ગત આવતી રામકૃષ્ણ હિન્દી વિદ્યાલય, રોયલ અંગ્રેજી શાળા અને લિટલ સ્ટાર સ્કૂલની ધોરણ બારની પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામ નોંધાયું છે. આર્ટ્સ વિભાગમાં શાળાએ સો ટકા પરિણામ મેળવી શૈક્ષણિક શ્રેષ્ઠતાનું પ્રતિબિંબ પેશ કર્યું છે, જ્યારે કોમર્સ વિભાગમાં પણ પંચાણું પોઈન્ટ સત્તર ટકા પરિણામ સાથે શાળાના વિદ્યાર્થીઓએ સફળતાની નવી ઊંચાઈઓ સર કરી છે. આ ઉજવણીના અવસર પર શાળાના ટ્રસ્ટી શ્રી હર્ષદભાઈ ગોઠી અને આચાર્ય શ્રીમતી હેમાંગીની ગોઠી દ્વારા તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓને હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તેઓએ આ સફળતાનો શ્રેય સમગ્ર શિક્ષક મંડળ, અભિમાન થયેલા વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતાને આપ્યું. શાળાના ઉત્કૃષ્ટ પરિણામોથી ઉધના વિસ્તારમાં ખુશીની લહેર પ્રસરી છે અને વિદ્યાર્થીઓ માટે આ પ્રેરણાદાયક સાબિત થશે.
અ, મારું નામ હર્ષદ નટવરલાલ ગોઠી છે. સ્ટાર ગ્રુપ ઓફ સંચાલક છું. અમારી શાળાની અંદર પંચાણું પોઈન્ટ સત્તર ટકા રિઝલ્ટ આવેલું છે, જેમાં ગુજરાતી માધ્યમમાં નવ્વાણું ટકા રિઝલ્ટ આવેલું છે. અંગ્રેજી માધ્યમની અંદર અમારી શાળાનું જે રિઝલ્ટ છે એ ત્રાણું ટકા આવેલું છે અને હિન્દી માધ્યમમાં અમારો છ્યાસી ટકા રિઝલ્ટ આવેલું છે. અમારા શાળાની અંદર ભોજાવાલા યુક્તિ જે છે તેનો એ વન ગ્રેડમાં આવેલું છે. એના એકાઉન્ટની અંદર સોમાંથી સો આવેલા છે, ઇકોનોમિક્સની અંદર છન્નું આવેલા છે, બીએની અંદર પંચાણું આવેલા છે અને સ્ટેટની અંદર સત્તાણું આવેલા છે. આમ અમારી શાળાની અંદર આ ભોજાવાલા યુક્તિ એને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલો છે. ત્રણેય મીડિયમની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ એ ટુની અંદર પણ આવેલા છે. આમ શાળાનું જે ઓવરઓલ રિઝલ્ટ તમે જોઈએ તો પંચાણું પોઈન્ટ સત્તર ટકા રિઝલ્ટ આવેલું છે. તો આ આની અંદર અમારા શાળાના જે શિક્ષકો છે અને વિદ્યાર્થીઓએ ખૂબ જ મહેનત કરી છે અને અમારી શાળાની અંદર પરીક્ષા પહેલાં, બોર્ડની પરીક્ષા પહેલાં અમે મોડલ ટેસ્ટનું જે આયોજન કરીએ છીએ, જેના દ્વારા વિદ્યાર્થીઓને બોર્ડની અંદર પરીક્ષામાં કઈ રીતે લખવાનું તેનો અનુભવ પ્રાપ્ત થાય છે અને એના પરિણામે દર વર્ષે બહુ સારું રિઝલ્ટ અમે પ્રાપ્ત કરી શકીએ છીએ. તો આમ અમને આ ઉધના વિસ્તારની અંદર અમારી શાળાનું ખૂબ જ સરસ રિઝલ્ટ પ્રાપ્ત થયેલું છે અને આ વિદ્યાર્થીઓ પોતાના ક્ષેત્રમાં ખૂબ આગળ વધે, સફળતા મેળવે એવી શુભેચ્છા સાથે વિરમું છું. અસ્તુ, જય હિન્દ.
મારું નામ હેમાંગીની અશોકભાઈ ગોઠી છે. હું લિટલ સ્ટાર હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે છું. અમારી શાળાનું રિઝલ્ટ અમારી શાળાનું ધોરણ બારનું રિઝલ્ટ નવ્વાણું ટકા આવેલું છે. શાળામાં એ વનમાં ભોજાવાલા યુક્તિ આવેલી છે. શાળામાં બધા જ વિદ્યાર્થીઓનું સો ટકા જેવું રિઝલ્ટ છે. બાળકોએ ખૂબ જ મહેનત કરી છે, સાથે શિક્ષકોએ પણ એટલી જ મહેનત કરીને શાળાનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવ્યું છે. ઉધના વિસ્તારમાં અમારું રિઝલ્ટ ખૂબ જ સરસ આવેલું છે.
સૌને નમસ્કાર. આજના આ વિશેષ પ્રસંગે હું રાણા વિનય વસંતલાલ અને હું લિટલ સ્ટાર સ્કૂલના ધોરણ બાર ગુજરાતી માધ્યમનું ટોપર છું. આ સન્માન માટે હું ખૂબ જ આભારી છું. આ મારી આ સફળતાનું સૌથી મોટું કારણ મારા શિક્ષકોનું માર્ગદર્શન અને મારા માતા પિતાનો સહકાર છે અને હું તેમનો આભાર વ્યક્ત કરું છું. આ સિદ્ધિએ મને ભવિષ્યમાં વધુ સારી રીતે આગળ વધવાની પ્રેરણા આપી છે. હું ભવિષ્યમાં બિઝનેસમેન બનવા માંગુ છું અને દેશ અને સમાજ માટે એક ઉપયોગી નાગરિક બનીશ. હું આશા રાખું છું કે આ સિદ્ધિથી બીજા વિદ્યાર્થીઓને પ્રેરણા મળશે અને તેઓ પણ પોતાના લક્ષ્યો તરફ આગળ વધવા માટે સતત મહેનત કરશે. ધન્યવાદ.
મારું નામ ભોજવાલા યુક્તિ કલ્પેશ કુમાર છે. હું લિટલ સ્ટાર હાઈસ્કૂલમાં અભ્યાસ કરું કરું છું અને આ વર્ષે મેં ધોરણ બારમાં મારા percentile ninety nine point sixty nine આવ્યા છે અને મારા percentage ninety three point forty six આવ્યા છે અને હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું મારી શાળા અને મારા ટ્યુશન ક્લાસનો કે જેમણે મને આવે આટલા સારા ટકા લાવવામાં મારી હેલ્પ કરી અને મારા મમ્મી પપ્પા અને મારી ફેમિલીનો પણ હું આભાર માનું છું. Thank you.
मेरा नाम मौर्य प्रीति भरत है और मैं क्लास ट्वेल्थ में पढ़ती हूँ और मैं रामकृष्ण हिंदी विद्यालय में पढ़ती हूँ। मेरे बोर्ड में ninety five point eighty percent percentile आए हैं और eighty five eighty five percentage आए हैं और मैं अपने प्रिंसिपल और मेरे स्कूल, मेरे पेरेंट्स सबका आभार मानती हूँ और मैं आगे चलकर बी ए और ग्रेजुएशन के बाद यू पी एस सी करना चाहती हूँ।
Myself Shruti Nayak. I am studying in Royal English School, twelfth standard. Now I am I am want to I want to study in B C A in B C A in college. I want to become a software engineer. I, my percentage is eighty percentage, and the teachers are thank you because they are always support me and guide us, training me for studies, and also thanks to my parents because they also support is everything. Thank you.
Myself Shalini Sharma, and uh, I am studying in the school from since ninth standard, and uh, uh, I had learned a lot of things from this school. And uh, in twelfth standard, uh, model test and various test exams are taken that helpful for me. And uh, I want to advise all the students to just focus on quality and practice, not quantity, and uh, you you can go, score good marks in exam.
મારું નામ કદમ ભૂમિકા છે. હું લિટલ સ્ટાર હાઈસ્કૂલમાં ભણું છું. મેં આ વખતે ધોરણ બારની એક્ઝામ આપી હતી. એમાં મારા eighty eight point sixty eight percentile આવ્યા છે અને એંસી point eighty point forty one percentage આવ્યા છે. હું મારા શિક્ષકો અને મારા પ્રિન્સિપલ સરને, બધાને, સ્કૂલના બધા શિક્ષકોને આભાર માનું છું અને મારા મમ્મી પપ્પાનો પણ આભાર માનું છું. Thank you.